All India time. નમસ્કાર દર્શક મિત્રો, દાહોદ જિલ્લાતાલુકાના ગામ ચાંદવાડામાં પ્રાકૃતિક ખેતી કરતા માનસિંગભાઇ ડામોર દ્વારા ગાય પર આધારિત
એમ
સાણ નાખી દો.
ખેતી કરવાની સમજણ આપવામાં આવી. રિપોર્ટ રાજુ ભાંભોર, દાહોદ.
હા, મૂત્ર નાખો, સાણ નાખો,
એમ
બસ બસ બસ, પેલો
બસ. સાણ નાખી દો પેલો.
પેલું મૂત્ર નાખી
હા, મૂત્ર નાખો, સાણ નાખો. પેલો આ દસ લીટર ગૌમૂત્ર એમાં નાખ્યું, બરાબર?
પછી
નાખ દો, કઈ નહીં. એ હમ
સાણ
દસ કિલો
દસ, આ દસ કિલો આપણ ગાયનું ગોબર. ધીરે ધીરે પાણી નહીં ભરીને
પાણી છોડી દે.
ના
ભરવું પડે.
બધાને એક એક બધાને એક એક ડોલ ગુડાવાનું.
હવે પછી આ વેસણ નાખી દો.
આ વેસણ
એકસો ને એસી લીટર પાણી નાખી દે.
અરે એટલો ખાલી રાખવાનો, કહેવાનો મતલબ એટલો ખાલી રાખવાનો હલાવવા માટે. હમ પછી ગોળ,
એક કિલો ગોળ,
એક કિલો ગોળ. ખાતર જ બની ગયું. ચાર ટ્રેક્ટરે ખાતર બન્યું ગયો.
આ સેટાપાડાની કેવડની છે એની પાંચસો ગ્રામ જેટલી માટી,
પાંચસો ગ્રામ
માટી
અને પાણી કીધો, પાણી ઉમેરેલું કીધો કે
એકસો એસી લીટર પાણી, બસો લીટર બેરલ, બેરલમાં એકસો એસી લીટર પાણી, મતલબ એટલું ખાલી રહેવા દેવાનું.
પાંચ એકસો એસી લીટર બેરલ લેવાનું.
પછી એને સવાર સાંજ
પાંચ પાંચ મિનિટ ઘડિયાળના કાંટાની તરફ
ઘડિયાળના કાંટાની દિશામાં ધીરે ધીરે હલાવેનું, રમકાવવાનું નહીં, ધીરે ધીરે હલાવે.
ધીરે ધીરે
તેમાં જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા મરે ને જાય.
ધીરે ધીરે નહીં
એક મિનિટમાં વીસ લાખ કરોડ બેક્ટેરિયા પેદા થાય તો હાંજ હવારમાં કેટલા કેટલા થાય? આખો દસ દસ મિનિટથી પેદા થવાનું કામ ચાલુ કરી દે તો આ એ બેક્ટેરિયા આપણી જમીનની સંપૂર્ણપણે પોચી કરી નાખે. આ ગોળ અને વેસણ શું કામ નાખ્યું? બેક્ટેરિયા ખાવા માટે. એની બી ખાવા જોઈએ કે નહીં જોઈએ? એના માટે. હવે એને કંતાનથી બાંધ દેવાનો. જ્યાં સુધી જેવી રીતે આપણે મવડે કોણ આવે જતા, મવડે આવે જાય ને થાય ત્યાં સુધી એને સાંજ સવાર ચાર, હમણાં ઉનાળાની ગરમીમાં ચાર દાડે આવે જાય અને શિયાળામાં આઠ કે નવ દિવસ થાય. પછી એને આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ નિંગાળી પાણી દ્વારા પણ આપી શકીએ અને પંપમાં બી આપી શકીએ. પંપમાં દોઢ બે ત્રણ લીટર નાખે ને છાંટ દેવાનું,
પાણી ઉમેરેલું કે નહીં?
પાણી ઉમેરવાનું, પંપમાં દોઢ બે લીટર નાખે ને આખો પંપ ભરે અને છાંટી દેવાનો. ક્યારે છાંટવાનું? ઘઉં કે મકાઈ પંદર દિવસનો છોડ થાય પછી પહેલું છાંટવાનું ને. અને આખી આખી સિઝનમાં લગભગ ત્રણ વખત એવું પંદર તારીખ પિસ્તાળીસ કે ચાર વખત એવું છટાય, બસ પછી તે ઘઉં પાકે
પાણી પાછી નાખી હું
પંપમાં તો
ને આવે ને કચરો ગાળે નાખવાનો.
આવે
હા, ગાળો પડે, આ બધો ગાળો પડે.
આ કપડો રહ્યું ને કપડાથી ગાળી લેવાનું.
આ આ આ એમ તે સાણ આવે છે ને. હા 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 હા, બસ સમજણ પડી ગઈ.
નીચે પડી જાય ને ઉપરથી લેવાનું.
અને કઈ બી કરે અને ખેતી કરો, છાણિયા ખાતર આધારિત બધા હારું નહીં કરો, આપણા ઘેર હારું કરો, એટલો સાંભળજો, પોતાના માટે કરો.
પોતાના હારું તો પોતાના.
હાડા નહીં પાકે કે નહીં.
પોતાના માટે.
બે વાર માતા ઇતરા હતા દાણા પગે આપણે સકલીન દાણા જેવા બધા મન કે હાડા એવા ગોકા, અરે ગોતશે ને હાડા એવા હું પણ ગોતશે કે કઈ ન થતું, બિલકુલ ફ્રેશ. અને એનો સ્વાદ અને રોટલી તમે આખી અલગ થાય, આખો દન પડી રહે ને હાનો આવે ને ખાન હાળી તીવી તીવી. અને ને હોય તો ટ્રાય કરજો મારતા. હું તમને માર જાતે તો બાળતા રોટલી કરીને ખવાડું, કેવી આવે એનો આખો સ્વાદ અને આનો આખો કલર અને આખી તૂટવાની રીત સુધી આખી બદલાઈ ગઈ. મકીનો એમ ભાગે જાય, વખરે જાય રોટલી. હમણાં હમણાં રોટલી વાળા સાંભળો એમ કે કોણ
રબડ જેવી થાય.
હા થાય ને રબડ જેવી.